છેલ્લા થોડા દિવસથી દીપડાએ રાજકોટમાં ધામા નાખ્યા છે. વન વિભાગ પણ દીપડાને પકડવા માટે મથામણ કરી રહ્યું છે. પહેલા આ દીપડો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, મુંજકા, વાગુદડ અને ત્યારબાદ કણકોટ નજીક દેખાયો હોવાની ચર્ચા થઈ રહી હતી. ગઈકાલે દીપડો કણકોટના કૃષ્ણનગર બાદ રામનગર પહોંચ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ બાબતે વધુ એક વિગત સામે આવી છે, જેમાં દીપડાએ કણકોટના કૃષ્ણનગરમાં શ્વાનનું મારણ કર્યું છે. રાધે ફાર્મના પાલતુ શ્વાનનું મારણ કરવામાં આવ્યું છે, જેને લઈને સ્થાનિક લોકોમાં ભારે ભય જોવા મળી રહ્યો છે. સાથે જ વન વિભાગ દ્વારા પણ ફાર્મમાં પાંજરું મૂકવામાં આવ્યું છે.
વન વિભાગની કાર્યવાહી તો એકદમ વ્યવસ્થિત જ છે. અમે જ્યારે પરમ દિવસે દેખા દીધી, મારા કાકાએ જ દીપડોની જાણકારી થઈ એટલે એ સીધે સીધી વન વિભાગવાળાને વાત કરી, એટલે પંદર વીસ મિનિટની અંદર વન વિભાગવાળા તેના પૂરતા કાફલા સાથે, સ્ટાફ સાથે એ લોકો આ પહોંચી ગયા હતા સ્થળ ઉપર જ, બરાબર છે. અને સ્થળ ઉપર એ કાર્યવાહી બધી વ્યવસ્થિત રીતે એની રીતે કામકાજ કરતા હતા. એમાં નો ડાઉટ એ લોકોનું કામકાજ બહુ બિરદાવા જેવું છે કે આટલી વારમાં, થોડીક વારમાં એ લોકો પંદર વીસ મિનિટની અંદર સમજી લ્યો ને કે સ્થળ ઉપર પહોંચી ગયા હતા.
આજની વન વિભાગની કામગીરી શું છે?
આજની વન વિભાગની કામગીરી કે એ લોકો સતત ફેરા કરે છે, બરાબર છે. એ લોકો દેખરેખ રાખે છે અને એ લોકો સ્થળ ઉપર તપાસ કરતા રહીએ છે, અવારનવાર આવતા રહીએ, ચેક કરતા રહીએ, બરાબર છે. અને એ લોકો પોતાની રીતે રૂટીન કાર્યવાહી કરતા જ રહીએ છે.
ગામવાસીઓમાં તો અત્યારે બહુ એટલે બહુ ડર લાગે છે. અત્યારે બહાર નીકળવા જેવું જ નથી. અત્યારે કૂતરા ભાઈ તો એમ થાય કે દીપડો આવ્યો, એ દીપડો આવ્યો, બધાને બીક જ એવી લાગી ગઈ છે, તમે વાત ન પૂછો. મેં નજરો નજરે જોયેલો છે એટલે બીક વધારે, નકર તો માણસ ન જોયો હોય ને વાતો ફેલાવતા હોય એવું તો છે ને. મેં નજરો નજરે જોયો એટલે ડર બહુ લાગે છે. અત્યારે ખેતીવાડી વાળા કોઈ અત્યારે બહાર નીકળતા નથી અને બધા ઘરમાં પુરાઈને અત્યારે બધા ઉઈ ગયા છે આનમુના, કોઈ ભડકા કરીને એમનો બેઠા છે બાયણે.
અન્ય એક ગામવાસી છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, આજે આજે શું માહિતી મળી મેળવી છે અને ખાસ કેવો માહોલ ગામમાં જોવા મળી રહ્યો?
જે આ દીપડાના આજુબાજુના લોકેશનના હિસાબે આ જ વિસ્તારને આજુબાજુના ગામડામાં વીરડાવાજડી છે, વાગુદડ છે. આજના દિવસમાં એવી માહિતી મળી કે ભાઈ રામનગર વિસ્તાર છે અમારો, ત્યાં આગળ દીપડો દેખા દીધી હતી એવી ખેતમજૂરે જોયેલની વાત હતી. તો અને કૃષ્ણનગરમાં બે દિવસ પહેલા પરમ દિવસે અહીંયા અમારે સ્મશાનને, અમારું જે કૃષ્ણનગરનું સ્મશાન છે ત્યાં મુક્તિધામમાં વિરામ લીધો હતો એને, એટલે આમ સૂતો હતો એમ. તો આ વિસ્તારમાં જ એ આટાફેરા કરે છે. મુંજકાની પણ એક એવી વાત મળી હતી કે મુંજકાની અંદર પણ હતો. તો આટલા વિસ્તારમાં આ ચાર પાંચ ગામ છે, એ ચાર પાંચ ગામની અંદર જ એ ગમે ત્યાં રાતવાસો કરે છે અથવા તો રહે છે. જેના અનુસંધાને બધા અલગ અલગ news મળે છે કે અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. તો એના હિસાબે માણસો કન્ફ્યુઝ થઈ અને આખા આજુબાજુના વિસ્તારમાંથી માણસો થોડાક દહેશતમાં છે કે ક્યાંક ને ક્યાંક બધાને એવો ભય છે કે ભાઈ આ ગમે ત્યારે ગમે ત્યાંથી નીકળી શકે, કાંઈ પણ બની શકે. જેના અનુસંધાને માણસો કામકાજ ખેતમજૂરી કરવા જતા પણ માણસો અચકાય છે અને થોડોક ડરનો માહોલ છે. માલધારીઓ, ઝીણા મોટા માલવાળા હોય તો એ લોકોને પણ ખાસ એ તકલીફ રહે છે કે માલઢોરને નુકસાન પહોંચાડે કે માણસને કોઈ નુકસાન પહોંચાડે, જેથી કરીને મારા થોડા ભયના માહોલમાં છે. સાથે સાથે બધાને ખ્યાલ છે એટલે થોડીક સેફટી પણ એ લોકો મેન્ટેન કરે છે, સેફટી પણ રાખે છે.